કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર મહિનાને પોષણ માહ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ આઠમું સંસ્કરણ યોજાઈ રહ્યું છે. સરકાર, નાગરિકો અને સંસ્થાઓના અથાંગ પ્રયત્નોના પરિણામે પોષણ અભિયાન સાચા અર્થમાં જન આંદોલન બની રહ્યું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યમાં બાળકો, માતાઓ અને કિશોરીઓને વધુ સુપોષિત બનાવવા માટે અનેક પોષણલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર દરમિયાન સમગ્ર દેશમાં પોષણ માહની ઉજવણી કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સહી પોષણ દેશ રોશનના આહવાનને ચરિતાર્થ કરવા રાજ્ય સરકારે અનેક પોષણલક્ષી નવતર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ભારતને કુપોષણ મુક્ત બનાવવાની નેમ સાથે સમગ્ર દેશમાં વર્ષ બે હજાર અઢારથી દર વર્ષે માર્ચ અને એપ્રિલ મહિનામાં પોષણ પખવાડિયું અને સપ્ટેમ્બર મહિનામાં રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરવામાં આવે છે. આ મિશનનો મુખ્ય હેતુ દરેક નાગરિકના જીવનમાં તંદુરસ્તી અને સંતુલિત આહાર સુનિશ્ચિત કરવાનો છે. નર્મદા જિલ્લામાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બરથી પોષણ માહની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નર્મદાના તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુબોધ કુમાર તથા ડોક્ટર આરજે રંજનની ઉપસ્થિતિમાં પોષણ માહની ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણી દરમિયાન ડોક્ટર સુબોધે પોષણયુક્ત આહાર વિશે સમજણ આપી. ડોક્ટર રશ્મિએ કિચન ગાર્ડન, સુરક્ષિત પોષણનો આધાર અને સરગવાનું મૂલ્યવર્ધન તથા પોષણ અંગે જાણકારી આપી. સ્થાનિક રીતે ઉપલબ્ધ પોષક ખોરાકને પ્રાધાન્ય આપવા પર ભાર મૂક્યો હતો. સાથે જ વિવિધ પોષક આહાર ખોરાક વિશે સમજણ આપી લોકોને જાગૃત કરવા માટે સુંદર પ્રયાસ કરવામાં આવ્યો.
નમસ્કાર. આજે તિલકવાડા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તિલકવાડામાં પોષણ માહ નિમિત્તે આપણા અહીંયા પણ એક મસ્ત કેમ્પ અને પેલા શું કહેવાય, બધાનો તપાસ પણ રાખવામાં આવે છે સીએમટીસીમાં, જેમાં આજે લોકોને જાગૃતતા માટે તરત જાત જાતનું વાનગીઓ પણ બનાવવામાં આવ્યો છે અને સરસ રીતે એક સંવાદ પણ થઈ પેલા લાભાર્થી અને એમનું એમનું સગાવાળા સાથે, જેમાં doctor Ranjan sir, doctor Rashmi madam, doctor Shailaja madam અને સીએમડીસી તમામ સ્ટાફ હાજર રહ્યા છે અને વ્યવસ્થિત રીતે ડૉક્ટર રશ્મિ મેડમ, ડૉક્ટર રંજન સાહેબ સમજણ પાડ્યા છે અને એ જ મેસેજ ગામડા સુધી પહોંચે એ મારા ખાસ રિક્વેસ્ટ બધા લોકોથી છે. અને અને સાથે સાથે જે વાનગીઓ જે અહીંયા બતાવી બનાવીને બતાવે છે, હું કહું છું કે એ વસ્તુ રિપ્લિકેટ ગામડા લેવલ સુધી થાય તો બહુ સારું. ધન્યવાદ. ડૉક્ટર સુબોધ, તાલુકા હેલ્થ ઓફિસર, તિલકવાડા.
તિલકવાડા, હું ન્યુટ્રિશન આસિસ્ટન્ટ. આજે સીએમ સીએમટીસી તિલકવાડા ખાતે રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરવામાં આવી. તેમાં સીએમટીસી સીએમટીસીમાં દાખલ માતાઓને પોષણયુક્ત ખોરાક વિશે, સ્તનપાન વિશે તેમજ અનેક વાનગીઓ વિશે સમજણ આપવામાં આવી.